सत्ताईस नक्षत्रों का चंद्रमा के साथ क्या कंसर्न है, ये बराबर जिज्ञासा हमारे मन में आती रहती है। प्लीज आप इस पर कुछ प्रकाश डालें।
जी.
यस।
एक्चुअली सर, वो जो स्टोरी है ना, बहुत फेमस स्टोरी है, सब लोगों ने सुनी होगी કે પ્રજાપતિ દક્ષ હતા, કે જે માતા સતીના પિતાજી છે. એ પ્રજાપતિ દક્ષને સત્યાવીસ કન્યાઓ હતી, સત્યાવીસ દીકરીઓ હતી. હવે એમના મેરેજ ચંદ્રમા સાથે થયા હતા. એટલે સત્યાવીસ કન્યાઓમાંથી એ રોહિણી કરીને જે એમની પત્ની હતી, ચંદ્રમાની પત્ની, એની જોડે વધારે સમય પસાર કરતા હતા. એટલે બાકીની જે એમના એમની વાઈફ હતી, એમણે પ્રજાપતિ દક્ષને, એટલે એમના પપ્પાને ફરિયાદ કરી કે પપ્પા, રોહિણી જોડે એમનો સમય વધારે એ પસાર કરે છે અને અમને ઇગ્નોર કરે છે. એટલે પછી પ્રજાપતિ દક્ષે ચંદ્રને સમજાવ્યા, એ ના માન્યા, એમના વ્યવહારમાં કોઈ ફરક ના પડ્યો. એટલે પછી એમને શ્રાપ આપ્યો કે જે રૂપમાં તને અહંકાર છે, અભિમાન છે, એનો હવે ક્ષય થશે. એટલે આપણા ઋષિમુનિઓએ સાયન્સને સ્ટોરી ટેલિંગ સ્વરૂપે સ્ટોરી સાથે કનેક્ટ કરીને લોકો સુધી આ વાત પહોંચાડી. હવે એના હું પહેલું તમને સમજાવું, ચંદ્રમાને કેટલી વાઇફ છે સ્ટોરી મુજબ?
ऐसे तो सर ध्यान में जो हमारे हैं, जैसे कि मृगशिरा, हाँ, रोहिणी, कृतिका, हाँ, Yes sir.
યસ, ઉસકા નામ, યસ, હા, આ બધી એમના પત્નીના નામ છે. હવે સર તમે ખાલી ગૂગલ કરજો, ખાલી ગૂગલ કરજો કે ચંદ્રની વાઈફના નામ શું છે, તમને આ જ બધા નામ ત્યાં બેઠા જોવા મળશે. ચંદ્રની વાઈફ સત્યાવીસ, ચંદ્રના સત્યાવીસ વાઈફ, એના નામ રોહિણી, કે જેનો આ સ્ટોરીમાં ઉલ્લેખ છે કે એમના પ્રિય પત્ની છે રોહિણી. રેવતી, જે બલરામના પત્ની હતા, એ પણ એક ચંદ્રના વાઈફનું પણ નામ છે રેવતી. પછી આદ્રા, કૃતિકા, પછી જલની, આ બધા જે નામ છે એ ચંદ્રની વાઈફના નામ છે, તમને મળી જશે આરામથી ગૂગલમાં. હવે આ જ નામ તમે ફરી સર્ચ કરો કે ભાઈ સત્યાવીસ નક્ષત્રોના નામ કયા, તો તમને આના જ બેઠા નામ ક્રમ વાઇઝ જોવા મળશે. તો જો નક્ષત્ર હોતે ને સર, વો બહોત સાયન્ટિફિક કોન્સેપ્ટ હે. એટલે એમાં કેવું હોય, માની લો કે આ પૃથ્વી છે અને ચંદ્ર એ પૃથ્વીની આજુબાજુ આવી રીતે ગોળ ગોળ ફરે છે ભ્રમણ કક્ષામાં, લંબવર્તુળાકાર કક્ષા જેની, તો એ આખી આખી ભ્રમણ કક્ષાને આપણે સત્યાવીસ ભાગમાં વહેંચી દીધું આપણા ઋષિમુનિઓએ. એટલે પહેલો જે ભાગ થાય એ લગભગ તેર ડિગ્રીની આજુબાજુ, એ પહેલું નક્ષત્ર એ એરિયા, અને એ નક્ષત્રની અંદર એ એરિયામાં જે સૌથી મોટો તારો હોય એ તારાના નામના આધારે એ નક્ષત્રનું નામ આપવાનું. એટલે માની લો કે આ ઝીરો પોઈન્ટ છે, તો પહેલું જે એરિયા તેર ડિગ્રીનો કવર કર્યો સ્પેસમાં, ત્યાં સૌથી મોટો તારો હતો અશ્વિની. એટલે એ નક્ષત્રના સમૂહમાં જેટલા તારા આવતા હોય, એક હોય, બે હોય, ચાર હોય, એને અશ્વિનીના આધારે, મેઇન મુખ્ય તારાના આધારે એને અશ્વિન અશ્વિની નક્ષત્ર કીધું. પછી એ રીતે બીજું ભલની નક્ષત્ર, ત્રીજું, ચોથું, ચોથું રોહિણી નક્ષત્ર છે. એવા એના સત્યાવીસ નક્ષત્રો એ એકચ્યુઅલમાં સત્યાવીસ ભાગ છે અને એ સત્યાવીસ ભાગના પ્રમુખ તારાના નામના આધારે એ સત્યાવીસ નક્ષત્રોના નામ પડ્યા છે અને એ ચંદ્રની વાઈફના નામ છે. હવે સર, સ્ટોરીમાં આપણે બીજું બી એક સાંભળ્યું છે કે ચંદ્ર એ દરેક વાઈફ સાથે એક દિવસ રહે છે.
Yes
હવે બે દિવસ કેમ નહીં, ચાર દિવસ કેમ નહીં? તો એનું આ કારણ કેટલું ક્લિયર છે કે ભાઈ, પૃથ્વીની આજુબાજુ ચંદ્રની ભ્રમણ કક્ષાને સત્યાવીસ ભાગમાં વહેંચીએ એટલે સત્યાવીસ નક્ષત્ર થયા અને દરેક નક્ષત્રમાં ચંદ્ર એક એક દિવસ રહે.
yes.
એટલે એક એક દિવસ રહે એટલા માટે સ્ટોરીમાં પણ એવું આવરી લેવામાં આવ્યું કે દરેક પત્ની સાથે ચંદ્ર એક દિવસ જ રહે છે. એમાંય ભૂલ નથી, બે દિવસ એવું નથી. એટલે એકચ્યુઅલી સર, આ આપણા ઋષિમુનિઓની એ સ્ટોરી કહેવાની એક પદ્ધતિ હતી કે જેથી આમ લોક એને સમજી શકે. આ સાયન્સ જ છે. પછી ચંદ્ર એ પોતે ક્ષય પામે, પંદર દિવસ સુધી શુક્લ પક્ષમાં એનું વધતા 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 પૂનમ આવે અને કૃષ્ણ પક્ષમાં ઘટતા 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 એ અમાવસ્યા આવે. તો આ શું છે? ચંદ્રની કળાઓ છે, ફેઝિસ ઓફ મૂન. એ ચંદ્રની કળાઓને પણ શંકરદાદાના શ્રાપ સ્વરૂપે સ્વીકારી લેવામાં આવ્યું. એટલે સર, આ બહુ જ સરસ એક સ્ટોરી છે આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં કે એ સ્ટોરીની મદદથી આપણને ચંદ્રના ચંદ્રની ભ્રમણ કક્ષા જ એકચ્યુઅલી સમજાવવામાં આવી છે સ્ટોરી સ્વરૂપે, અને એ જ એની સત્યાવીસ પત્નીઓ છે. અને બાકી બધું જે સાર છે એ તો સ્ટોરી ટેલિંગનો એક ભાગ છે કે આ ગુસ્સે થયા અને એમણે શ્રાપ આપ્યો અને એ બહુ મજા પડે. એટલે અલ્ટિમેટલી આપણને સાયન્સ જ ભણાવવામાં આવ્યું છે.